નમસ્કાર. હાર્દિક પટેલને ભાજપે જમીન પર લાવી દીધો. એક સમયે હેલિકોપ્ટર લઈ પ્રચારમાં સભાઓ ગજવી હતી. એક સમય હતો જ્યારે ગુજરાત કોંગ્રેસે હાર્દિક પટેલને તેને કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા હતા, તેમજ 2019ની લોકસભા ચૂંટણીમાં પ્રચાર માટે હેલિકોપ્ટર આપવામાં આવ્યું હતું. પરંતુ બદલાતા સમય સાથે હાર્દિક પટેલ હાલમાં ભાજપમાંથી ધારાસભ્ય છે, પરંતુ હવે સમય પ્રમાણે ન તો હાર્દિક પટેલમાં એવો જુસ્સો જોવા મળી રહ્યો છે કે ન તો 2024ની ચૂંટણી માટે ભાજપ દ્વારા બનાવવામાં આવેલી 40 સ્ટાર પ્રચારકોની યાદીમાં નામ સામેલ કરવામાં આવ્યું છે. ભાજપે તેના 40 સ્ટાર પ્રચારકોની યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ જેવા રાષ્ટ્રીય નેતાઓ તેમજ ઘણા સ્થાનિક નેતાઓનો સમાવેશ કર્યો છે. ભાજપની આ યાદીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, વિજય રૂપાણી, હર્ષ સંઘવી, નીતિન પટેલ, કુંવરજી બાવળિયા અને ગોરધન ઝડફિયા જેવા નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે. આ યાદીમાં હાર્દિક પટેલના સહયોગી અલ્પેશ ઠાકોરનું નામ પણ સામેલ છે, પરંતુ ભાજપની આ બેઠકમાં હાર્દિક પટેલનું નામ સામેલ નથી. આ અંગે ગુજરાતમાં ભારે ચર્ચા ચાલી રહી છે. ધન્યવાદ.